તો આ masanari આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો પેલા તો હે ને આ માત્ર ને માત્ર છ મહિનાને, જે છ મહિનાની લીધેલી છે, બરોબર, અને બેસ્ટ અને સારામાં સારી. તો અહીંયા તમે મોટરું અને આ તે બધું જોઈ શકો. અને આ masanari આપણે જે આમ તો રાજદાણ કહીએ ને, બરોબર, આપણી ભાષામાં રાજદાણ કહીએ અને pasuaahar પણ કહીએ. તો જો મારા વાલા આવી મસ્ત અને સારામાં સારી masanari છે. અને અહીંયા જે શેડ ઊભો કરેલ છે તો ગોડાઉન સાથે તમારે જોતી હોય ને તો પણ આપી દેવાની છે. અને મારા વાલા આ જે છે ને એમને એમ તમારે masanari જો કદાચ આ નવે નવી અને સારામાં સારી કન્ડિશનમાં જો masanari જોતી હોય ને તો પણ આપી દેવાની છે. અને મારા વાલા આ જે વસ્તુ છે ને એ તમારે નવી બનાવો ને તેનાથી સારામાં સારી વસ્તુ તૈયાર કમ્પ્લીટ, કોઈ પણ જાતનું આમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી, તેની ફૂલ ફૂલ ગેરંટી. તમે પેલા આવી અને અહીંયા સંપૂર્ણ વિઝિટ કરી જાઓ, બરોબર. અને અહીંયા ગરમથી માંડી અને જે ટાઢું કરે ને ત્યાં સુધીની બધે બધી સુવિધા છે. તો તમારે લેવી ને તો નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરી લીજો. અને મારા વાલા આવી આવી જે પશુઆહાર બનાવવાની masanari છે ને તે લેવી હોય ને તો કોઈ પણ વસ્તુની લેવેશમાં એકવાર ઘુમરો મારો. અને મારા વાલા બેસ્ટ વસ્તુ, સારામાં સારી વસ્તુ, અને તમારે masanari જોતી હોય તો આપી દે, અને ગોડાઉન જોતો હોય ને તો ગોડાઉન પણ સાથે આપી દેવાનું છે, દઈ દેવાનું છે. તો હવે તમારે રાહ જોવાની જરૂર નથી મારા વાલા. જેને પણ પશુઆહાર બનાવવાનું masanari જોતી હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. અને મારા વાલા આવી વસ્તુ, બેસ્ટ વસ્તુ, સારામાં સારી વસ્તુ તમારે લેવી હોય ને તો માત્ર ને માત્ર નીચે નંબર આપેલા છે તેમાં તમારે માત્ર કોન્ટેક્ટ જ કરવાનો છે મારા વાલા. આ જે masanari છે ને મારા વાલા તેમાં એક કલાકમાં દોઢ ટનની કેપેસિટી છે. એક કલાકમાં દોઢ ટનની કેપેસિટી ધરાવતું આ masanari છે મારા વાલા. અને તમારે જોવું હોય ને તો કણજરી ગામ છે ને ત્યાં તમને જોવા મળશે. અને મારા વાલા ગોડાઉન સાથે masanari પણ સાથે, અને તમારે ખાલી masanari જોતી તે દઈ દેવાની છે ને ગોડાઉન સાથે સેટ સાથે જોતી હોય ને તો પણ આપી દેવાની છે, દઈ દેવાની છે. તો હવે રાહ કોની જોવો છો મારા વાલા? તમારે લેવી હોય તો નીચે નંબર આપેલા છે. અને આવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ આઈડી ને લાઈક કરો, કોમેન્ટ કરો. અને મારા વાલા જેને પણ પશુઆહાર બનાવવાની masanari લેવી હોય ને તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. ને તમારે કોઈ પણ વસ્તુની લેવેશ કરવી ને મારા વાલા તો અમારો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.